કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. ગાગર ભરીને હું તો હરિરસ લાવી, પીવો પીવો ને મારી બહેનો રે. હરિરસ પીવામાં વાર ન કરશો, સમય તારી રાહ નહીં જોવે. એ સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. ગાગર ભરીને હું તો હરિરસ લાવી, પીવો પીવો ને મારી બહેનો રે. ગાગર ભરીને હું તો હરિરસ લાવી, પીવો પીવો ને મારી બહેનો રે. હરિરસ પીવામાં વાર ન કરશો, સમય તારી રાહ નહીં જોવે રે. ગાગર ભરીને હું તો હરિરસ લાવી, પીવો પીવો ને મારી બહેનો રે. હરિરસ સાધુ સંતોએ પીધો, નારદે ખોબલા ભરી પીધો રે. ગાગર ભરીને હું તો હરિરસ લાવી, પીવો પીવો ને મારી બહેનો રે. હરિરસ ગોપીઓને સખીઓએ પીધો, ભક્તોએ ખોબલા ભરી પીધો રે. ગાગર ભરીને હું તો હરિરસ લાવી, પીવો પીવો ને મારી બહેનો રે. હરિરસ મંડળની ગોપીઓએ પીધો, ભજન કરી હરિરસ પીધો રે. ગાગર ભરીને હું તો હરિરસ લાવી, પીવો પીવો ને મારી બહેનો રે. હરિરસ જેને ખોબલા ભરી પીધો, કનૈયાએ એના પર રાજી રાજી થાય છે, વૈકુંઠમાં વાસ એનો થાશે રે. ગાગર ભરીને હું તો હરિરસ લાવી, પીવો પીવો ને મારી બહેનો રે. ભવજર તરવાનો એક જ ઉપાય છે, ખોબલા ભરીને હરિરસ પીધો. ગાગર ભરીને હું તો હરિરસ લાવી, પીવો પીવો ને મારી બહેનો રે. ગાગર ભરીને હું તો હરિરસ લાવી, પીવો પીવો ને મારી બહેનો રે. હરિરસ પીવામાં વાર ન કરશો, સમય તારી રાહ નહીં જોવે રે. ગાગર ભરીને હું તો હરિરસ લાવી, પીવો પીવો ને મારી બહેનો રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.